ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી આ Aashirwad Jyotish ચેનલમાં મિત્રો સ્વાગત છે. આજે મિત્રો આપણા ચેનલની અંદર આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ આપણા કુટુંબની અંદર પૂજાતા આપણા કુટુંબના કુળદેવી એવી કુળદેવી માતાજીના. દરેક કુટુંબની અંદર મિત્રો જેના નિવેદ થતા હોય, જેના પૂજાપાઠ થતા હોય, એવા કુળદેવી માતાજી પૂજાતા હોય, ભલે એના નામ અલગ અલગ નામે પૂજાતા હોય, પણ એ બધા સ્વરૂપ ધારણ કરનાર મા પરાંબરી રાજરાજેશ્વરી ભગવતી શક્તિ સ્વરૂપ એકના એક માતાજી છે. તો એવા માતાજીના મિત્રો આપણે આજ વાત કરવી છે કે કુળદેવી માતાજીના પૂજાપાઠ કરવાથી કેટલા લાભ થાય છે અને કુળદેવી માતાજીને કઈ રીતે આપણી ઉપર રાજી રાખવા એની વાત કરવા માટે મિત્રો આજે આપણે આ વિડીયો બનાવીએ છીએ. તો દરેક કુટુંબની અંદર કુળદેવી માતાજીના આશીર્વાદ હોય મિત્રો, તો એના ઘરની અંદર રીધિ સિદ્ધિ અને સુખ શાંતિ કાયમ માટે રહે છે અને એની હારોહાર એના ઘરની અંદર ધાર્મિક એટલે અને માંગલિક કાર્ય એના હાથે કુળદેવી માતાજી કરાવતા હોય છે. જે ઘરની અંદર કુળદેવી માતાજીના આશીર્વાદ હોય મિત્રો, એ ઘરની અંદર કાયમ માટે લક્ષ્મીની પ્રાપ્તિ થાય અને શુદ્ધ અને ચોખ્ખા લક્ષ્મી આવી અને ઘરની અંદર સ્થિર થઈ અને રહેતા હોય છે. લક્ષ્મી માતાજી પણ એક માતાજીનું સ્વરૂપ છે. એ જ રીતે આપણા કુટુંબની અંદર પૂજાતા કુળદેવી માતાજી પણ એક માતાજીનું સ્વરૂપ કહેવામાં આવે છે. એક મિત્રો આપણા કુટુંબમાં હોય કુળદેવતા અને એક હોય છે કુળદેવી માતાજી. કુળદેવી માતાજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય એટલે આપણા ઘરનું કલ્યાણ થઈ જાય. ને બીજા નંબરમાં એક આપણા હોય છે ઈષ્ટ દેવતા, કે જેનું આપણે નામ ઘણીવાર સાંભળ્યું હોય. તો ઈષ્ટ દેવતા એટલે કોણ? તો કે કોઈ દેવી દેવતા ઉપર આપણને સૌથી વધારે શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ હોય, હાલતા ચાલતા જેનું નામ આપણા મુખમાંથી નીકળતું હોય એવા દેવ એટલે કે એને આપણે ઈષ્ટદેવ કહેવામાં આવે છે. કુળદેવી માતાજીના બધા ઘરની અંદર છબી અથવા તો કુળદેવી માતાજીનું શ્રીફળ મિત્રો આપણે મંદિરની અંદર રાખેલું હોય, સવાર સાંજ એના ધૂપ દીવા કરતા હોય, એમાં કુળદેવી માતાજીનું નામ લઈ અને ગાયના ઘીનો દીવો કરવાથી પણ આપણા કુટુંબના કુળદેવી માતાજી બહુ રાજી થાય છે મિત્રો. કુળદેવી માતાજી અમુક વ્યક્તિઓને એ પણ ના ખબર હોય કે એના કુળદેવીનું નામ શું છે અને એનો મઢ ક્યાં આવેલો છે. તો મિત્રો કુળદેવી માતાજીનું માહિતી મેળવવી હોય તો આપણા જે વંશ વાર વારસાના જે બારોટજી હોય એના ચોપડાની અંદર બધી માહિતી હોય. પહેલાંના સમયમાં જ્યારે સંતાનનો જન્મ થતો ત્યારે બારોટજીને બોલાવી અને જે નામકરણની વિધિ કરતા, એટલે કે ચોપડે નામ માંડવાની વિધિ થતી, ત્યારે બારોટજી જે વંશાવલી વાંચે એમાં આપણા કુળદેવી માતાજી એના મઢની માહિતી, એના થતા નિવેદની માહિતી અને એ નિવેદ ક્યારે કયા તિથિના દિવસે કરવા એ બધી બારોટજી આપણને માહિતી આપતા મિત્રો.
ધીમે ધીમે સમય જતાં જતાં આ બધું પ્રમાણ ઓછું થતું જાય છે. એમાં અત્યારના ઘણા વ્યક્તિઓને પોતાના કુળદેવી વિશેની માહિતી પણ ના હોય, એ ઘણું બધું સંશોધન કરવા છતાં પણ પોતાના કુળદેવી માતાજી સુધી પહોંચી નથી શકતા મિત્રો. જેની ઉપર કુળદેવી માતાજીના આશીર્વાદ ના હોય એવા વ્યક્તિઓ કાયમ આધિ, વ્યાધિ અને ઉપાધિથી ઘેરાયેલા હોય, એના ઘરની અંદર કાયમ માટે કજિયા, કંકાસ અને ચિંતા રહેતી હોય, કારણ કે એને પોતાના કુળદેવીના આશીર્વાદ પ્રાપ્ત ન થતા હોય. આમ તો શાસ્ત્રની અંદર જોઈએ મિત્રો તો ચંડીપાઠ કે જે સૌથી મોટી આપણા માતાજીની સ્તુતિ કહેવામાં આવે, એ ચંડીપાઠની અંદર મેન ત્રણ માતાજીઓનું નામ આવે કે જેમાં મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી, આ ત્રણ દેવીઓના નામ આવે. આ મેન ત્રણ દેવી કહેવામાં આવે. જે રીતે શાસ્ત્રમાં ત્રણ મોટા દેવ બતાવવામાં આવ્યા કે જેમ બ્રહ્માજી, વિષ્ણુજી અને શિવજી કહેતા મહેશ, એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે. એ જ રીતે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી આ દેવીઓના મેન સ્વરૂપ કહેવામાં આવે. એથી આગળ વાત કરીએ મિત્રો તો નવદુર્ગા માતાજી કે જેના નવ સ્વરૂપે આપણે પૂજા કરીએ, પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી, એવા નવે નવ સ્વરૂપ ધારણ કરી અને નવરાત્રિની અંદર અલગ અલગ દિવસે અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવતી હોય કે જે ઘણી વખત આપણે સાંભળ્યું હોય. ઘણા વ્યક્તિઓ નવદુર્ગા માતાજીને પણ એક જ માનતા હોય, પણ નવે નવ સ્વરૂપ અલગ અલગ છે. એ જ રીતે બધાના કુળદેવીના સ્વરૂપ ભલે એક જ અલગ હોય, પણ એ શક્તિરૂપ પરમ શક્તિ એકના એક જ માતાજી કહેવામાં આવે. અમુક વસ્તુ શાસ્ત્રની અંદર એવી બતાવી હોય મિત્રો કે જેની આપણને પૂરતી માહિતી ન હોય અથવા તો આપણને એના વિશેનું અજ્ઞાન હોય, એટલે આપણે સમજી નથી શકતા. જેમ કે શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું કે તેત્રીસ કોટી દેવી દેવતાઓ, તો એને અત્યારના સમય પ્રમાણે ઘણા માણસો તેત્રીસ કરોડ દેવી દેવતાઓ એવું બોલે છે. તો તેત્રીસ કરોડ નહીં, પણ એને તેત્રીસ કોટી એટલે કે તેત્રીસ પ્રકારના કહેવામાં આવે છે. આ તેત્રીસ પ્રકારની વાત કરીએ, તેત્રીસ કોટીની વાત કરીએ મિત્રો, તો એમાં આઠ જાતના વસુઓનું નામ આવે કે જે વસુના નામ અગ્નિ, પૃથ્વી, વાયુ, અંતરિક્ષ, આદિત્ય, ધ્યો, ચંદ્રમા અને નક્ષત્ર. આ આઠ પ્રકારના વસુ હોય. અગિયાર પ્રકારના રુદ્રનું પણ એમાં નામ આવે. તો અગિયાર રુદ્રના નામ લઈએ તો પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન, નાગ, કર્મ, કુકલ, દેવદંત અને ધનંજય અને અગિયાર જીવાત્મા. આ અગિયાર રુદ્ર કહેવામાં આવે. બાર જાતના આદિત્ય એટલે કે સૂર્ય ભગવાનનું પણ આ તેત્રીસ કોટીની અંદર નામ આવે. તો એ બાર આદિત્ય એટલે કે સૂર્ય કોણ? તો કે બારે બાર મહિનાના, જેને આપણે ગુજરાતી બાર મહિના હોય, એ દરેક મહિનાના અલગ અલગ સૂર્યદેવના નામ આપવામાં આવ્યા. એટલે કે બાર આદિત્ય દેવ અને એક પ્રજાપતિ. આમ કરી અને શાસ્ત્રની અંદર તેત્રીસ કોટી દેવી દેવતાઓનું વર્ણન કરવામાં આવ્યું. પણ અત્યારના સમયની પ્રમાણે ધીમે ધીમે થતા માણસો અત્યારે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ એવું કહેવામાં માંડ્યા છે. અત્યારે ખરેખર તેત્રીસ કોટી નહીં, પણ તેત્રીસ તેત્રીસ કોટી એવું કહેવામાં આવે, એટલે કે તેત્રીસ પ્રકારના દેવી દેવતાઓ આપણા હિન્દુ ધર્મની અંદર પૂજાતા હોય છે.
જેમ અલગ અલગ દેવી દેવતાઓની આપણે પૂજા પાઠ સ્તુતિ કરીએ, પણ એમાં મેન મહત્ત્વ આપણા કુળદેવી માતાજીને ના આપવામાં આવે મિત્રો. આપણા ઘરના આંગણે કોઈ પણ માંગલિક કાર્ય હોય, કોઈ પણ ધાર્મિક કાર્ય હોય, તો એમાં કુળદેવી માતાજીને આગેવાન કરવા જોઈએ. જો કુળદેવી માતાજીના આશીર્વાદ મળે તો આપણા હાથના દરેક કાર્ય સિદ્ધ થાય છે. એમાં પણ ખાસ કરી અને રોજ સવારે અને સાંજે માતાજીને ઘીનો દીવો કરવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન રહે છે અને આપણા ઘર ઉપર આવતા કોઈ પણ પ્રકારના નાના કે મોટા વિઘ્ન હોય તો માતાજી એનો નાશ કરે છે. એમાં ખાસ કરી અને મિત્રો, જ્યારે માતાજીના દિવસો એટલે કે નવરાત્રિ આવે ત્યારે નવરાત્રિની અંદર બને એટલા વધુ કુળદેવી માતાજીના પૂજા પાઠ અને જપ કરવાથી બહુ ફાયદો થાય છે અને બહુ માતાજી આપણી ઉપર પ્રસન્ન રહે છે. શાસ્ત્રના નિયમ પ્રમાણે મિત્રો, આપણા મઠ કે જ્યાં માતાજી બિરાજમાન હોય ત્યાં શક્ય એટલી વાર ત્યાં જવું. જો ઝાઝી વાર ન જઈ શકતા હોય તો ખાસ કરી અને નવરાત્રિમાં અથવા તો નવરાત્રિની આજુબાજુ માતાજીના મંદિરે જઈ શ્રીફળ વધારી માતાજી આગળ દીવો પ્રગટાવી અને હૃદયના ભાવથી માતાજીને પ્રાર્થના કરવી જોઈએ કે હે માતાજી, હે કુળદેવી માતાજી, અમે તમારા સંતાન છીએ, આજે તમારા ચરણોમાં આવી અને બેઠા છે, તો અમારા ઘર પરિવારનું તમે રક્ષણ કરો, કાયમ માટે અમારા કુળની અંદર તમે પૂજાતા રહો અને કાયમ માટે અમારા ઘર પરિવારને સારા આશીર્વાદ આપો. આમ હૃદયના ભાવથી જો પ્રાર્થના કરવામાં આવે મિત્રો, તો માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. કારણ કે બધા વ્યક્તિઓને મંત્ર, પૂજા પાઠ અને જપ એવું ના આવડે, પણ ખરેખર તો દેવતાઓ આપણા હૃદયના ભાવને જોતા હોય અને ભાવનો સ્વીકાર કરતા હોય છે મિત્રો. ખરેખર કુળદેવી માતાજી આગળ જઈ અને હૃદયના ભાવથી જો પ્રાર્થના કરવામાં આવે તો એ રાજ રાજેશ્વરી ભગવતી પરાંબરી પૂરેપૂરી શ્રદ્ધાથી જો આપણે પ્રાર્થના કરીએ તો એનો સ્વીકાર કરી અને આપણા ઘર પરિવારને સારા આશીર્વાદ આપે છે મિત્રો. તો ખાસ કરી અને આખા વર્ષ દરમિયાન આપણા કુળદેવી માતાજીના આપણે આશીર્વાદ મેળવતા રહીએ. આપણા ઘર પરિવારના હાથે થાય એટલા કુળદેવી માતાજીના આપણે કર્મ એટલે કે સારા કાર્ય કરીએ. જો ક્યારેક કોઈ યજ્ઞ કરવાનો મોકો મળતો હોય તો એમાં પણ આપણા કુળદેવી માતાજીને આહુતિ દેવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય છે અને આપણા ઘર પરિવારના કોઈ પણ દુઃખ દર્દ હોય તો એનો નાશ થઈ જાય છે. જો બધા વ્યક્તિઓથી માતાજીના હવનનું શક્ય ન હોય મિત્રો, તો ઘરના આંગણે જ્યારે પણ નવરાત્રિ આવે ત્યારે આપણે માતાજીનું સ્થાપન કરી અને નવ દિવસ અખંડ દીવો રાખવાથી આપણા કુળદેવી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. પણ જો નવ દિવસ પણ અખંડ દીવાનું મિત્રો શક્ય ન હોય તો કાયમ માટે આખું વર્ષ સવાર અને સાંજ જ્યારે માતાજીને પ્રાર્થના કરીએ ત્યારે એવું જ કહીએ કે હે માતાજી, અમે તો મંત્ર, સ્તુતિ કે પાઠ કંઈ નથી જાણી શકતા, કે નથી જાણતો તારી કેવી છે પૂજા, નથી જાણતો તારી કેવી છે લીલા, ગમે ત્યાં ગમે તે સ્વરૂપે પધારો માતાજી પ્યારા પ્રેમેથી વંદન સ્વીકારો, હે માતાજી અમારા વંદનનો તમે સ્વીકાર કરો. તો મિત્રો, કુળદેવી માતાજીના આશીર્વાદ આપણા બધાના ઘર પરિવાર ઉપર કાયમ માટે રહીએ એવી પ્રાર્થના સાથે બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ. મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા મિત્રોને હર હર મહાદેવ.